Surat શહેરના વેસુ વિસ્તારમાં મગદલ્લા રોડ પાસે હેપી રેસિડેન્સીમાં ધમધમતા hukka બાર પર એસઓજીએ દરોડા પાડ્યા. No Drugs in Surat City અભિયાન અંતર્ગત surat પોલીસ કમિશનરના આદેશ મુજબ હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા hukka બાર ચાલી રહેલા હોય ત્યાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જેથી એસઓજીના માણસો અલગ અલગ ટીમો બનાવીને ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લા, ટોબેકો પ્રોડક્ટ હોલસેલ દુકાનો ઉપર ચાંપતી નજર રાખેલ હતી અને તે બાતમીના આધારે તેમણે વોચ રાખતા સુરતના વેસુ ઉધના મગદલ્લા રોડ હેપી રેસિડેન્સી સામે અરિસ્ટા કોમ્પ્લેક્સમાં સાતમા માળે ઓફિસ નંબર 711 ખાતે બાતમીના આધારે ત્યાં રેડ પાડીને ઓફિસની આડમાં ચાલતા hukka બાર પકડી પાડવામાં આવેલ, જેનો માલિક શક્તિસિંહ નવલસિંહ ઝાલા, ધંધો પ્રોપર્ટી એજન્ટ અને રહેવાસી Capital Residency Stadium Plaza building પાસે, પાલનપુર ભેસાર ઉગાત કેનાલ રોડ, surat વાળાને પકડીને તેમના hukka બારમાંથી અલગ અલગ ફ્લેવરના hukka, પાઇપો, સ્ટીલના વાસણો, ચીલમ સાથે સ્ટીલના ચીપિયા, ઇલેક્ટ્રિક સગડી, અલગ અલગ ફ્લેવરના હુક્કાઓ મળીને કુલ કિંમત રૂપિયા 26,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને હુક્કાબારના માલિક શક્તિસિંહ નવલસિંહ ઝાલા વિરુદ્ધ વેસુ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. એટલું જ નહીં પણ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે hukka બારમાંથી 12 નબીરાઓ પણ પકડાયા, જેમની વિરુદ્ધ પર એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરી છે. Bureau report, Daily India TV, Surat.